નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત સરકારે ખેડૂતો માટે ખેડૂત રજિસ્ટ્રેશન બે હજાર ચોવીસ લોન્ચ કર્યું છે. આ રજિસ્ટ્રેશનથી ખેડૂતોને એક અનોખી ઓળખ એટલે ફાર્મર આઈડી આ તરીકે ઉત્પન્ન કરવાનું રહેશે અને ખેડૂતોને ફાર્મર આઈડીથી અનેક પ્રકારના ફાયદાઓ થશે, તેમના પાકથી લઈ તેમના ઉત્પાદન સુધીના. અને ખાસ ફાર્મર આઈડી મેળવવા માટે ખેડૂતોએ કઈ પ્રક્રિયા કરવાની રહેશે, કઈ વેબસાઇટ પર જવાનું રહેશે, તે તમામ માહિતી માટે જુઓ અમારો આ ખાસ અહેવાલ.
ગુજરાત સરકારે ભારત સરકારની સાથે સહયોગથી ગુજરાત ખેડૂત રજિસ્ટ્રેશન બે હજાર ચોવીસ લોન્ચ કર્યું છે. આ યોજનાનો મુખ્ય લક્ષ્ય રાજ્યના ખેડૂતોને અનોખી ઓળખ આપવા માટે ખેડૂત આઈડી એટલે કે ફાર્મર આઈડી ઉત્પન્ન કરવાનું છે. આ આઈડી એકવાર જીવનમાં જ રજિસ્ટર કરવું જરૂરી છે. સાથે જ ખેડૂત આઈડીના લાભ વિશે વાત કરીએ તો ફાર્મર આઈડી આ નંબરની જેમ ખેડૂતની અનોખી ઓળખ ગણાશે. આ રજિસ્ટ્રેશનથી ખેડૂતોને આગામી સમયમાં કેન્દ્રીય અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો સરળતાથી લાભ મળશે. કૃષિ અને નાણાકીય લાભો મેળવવા માટે આ આઈડી મદદરૂપ થશે. સાથે જ યોજનાઓ અને જ્યાં ખેડૂત આઈડી ઉપયોગી રહેશે તેના વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, ન્યૂનતમ સમર્થન કિંમત યોજના, કિસાન ક્રેડિટ કાર્ડ યોજના, રાષ્ટ્રીય કૃષિ માર્કેટ ઈ નામ, પ્રધાનમંત્રી પાક વીમા યોજના. આઈડીથી ખેતી સાથે સંકળાયેલી તમામ યોજનાઓમાં ટ્રાન્સપરન્ટ પ્રણાલીના માધ્યમથી ખાતરીપૂર્વક દરેક ખેડૂતને ન્યાય મળશે. ખેડૂત રજિસ્ટ્રેશન ક્યાં થઈ શકે? તો ગ્રામ પંચાયતના ઈ ધરા કેન્દ્ર પર વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર એટલે વીસી દ્વારા તમારા ગામના ઈ ધરા કેન્દ્ર પર રજિસ્ટ્રેશન કરી શકાય છે. ખેડૂતો માટે સ્વયં રજિસ્ટ્રેશન, તો ખેડૂતો પોતાની જાતે પણ રજિસ્ટ્રેશન કરી શકે છે. તે માટે ખેડૂતે રજિસ્ટ્રી પોર્ટલ પર જઈ રજિસ્ટ્રેશન કરી શકાશે. રજિસ્ટ્રેશન માટે જરૂરી દસ્તાવેજો શું જોઈએ છે? તો ખેડૂત રજિસ્ટ્રેશન માટે જે પુરાવાઓ છે તે સબમિટ કરવાના રહેશે, જેમાં છે આધાર કાર્ડ, આધાર સાથે જોડાયેલા મોબાઈલ નંબર, જમીનનો સર્વે નંબર સાત બાર અને આઠ એ નકલ. આ યોજનાની વધુ જાણકારી માટે આ લિંક પર પણ જઈ આપ મુલાકાત કરી શકો છો. G ફ્રેગ્રીસ tech dot government dot in પર આપ જઈ તમામ માહિતી મેળવી શકો છો. ગુજરાત ખેડૂત રજિસ્ટ્રેશન બે હજાર ચોવીસથી ખેડૂતોને કેવલ વિવિધ યોજનાઓનો લાભ સરળતાથી મળશે, પરંતુ આ વ્યવસ્થાથી ખેતીની ટકાઉ પ્રગતિ અને પારદર્શિકતા પણ વધશે. તમને રજિસ્ટ્રેશન કરાવવા માટે સત્તાવાર વેબસાઇટ પર જવું અથવા તમારા નિકટના ઈ ધરા કેન્દ્રનો સંપર્ક કરી આપ તમામ માહિતી મેળવી ફાર્મર આઈડી મેળવી શકો છો.
તો જે રીતે ખેડૂતો માટે ફાર્મર આઈડી એ ખૂબ જ ફાયદાકારક છે અને એક ખેડૂતો માટેની એક નવી ઓળખ છે, તો આ માટે તેની વેબસાઇટ પરથી અથવા તો જે તે ગામના જે વીસી છે તેની પાસે પણ રજીસ્ટ્રેશન કરાવી શકે છે અને ખેડૂતો પોતે પણ તેની સત્તાવાર વેબસાઇટ પર જઈ અને લોગિન કરી શકે છે અને પોતાનું ફાર્મર આઈડી મેળવી શકે છે.